નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓમ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10માં સામાજિક વિજ્ઞાનમાં પાઠ નંબર 4 છે, ભારતનો સાહિત્યિક વારસો. રામાયણ, મહાભારત, ઘણા બધા કવિઓએ ઘણી બધા ગ્રંથોની રચના કરેલી છે. તો એના વિશે આ પાઠમાંથી કેટલાક વિકલ્પો પૂછાતા હોય છે, તો એના વિશે આપણે માહિતી મેળવીએ. તો પ્રથમ જોઈએ કે મહાભારત અને રામાયણ વિશે માહિતી. તો પહેલું તો રામાયણ. તો રામાયણની રચના કોણે કરેલી? તો વાલ્મીકીએ કરેલી છે. જોઈએ તો બંનેનું વર્તમાન સ્વરૂપ, એટલે રામાયણનું અને મહાભારતનું બંનેનું વર્તમાન સ્વરૂપ ઈસવીસનની બીજી સદીમાં આપણને જોવા મળે છે. રામાયણમાં કોના વિશે વાત કરેલી છે? તો રામાયણમાં અયોધ્યાના રાજા એટલે રાજવી રામચંદ્ર ભગવાનની કથાનું આમાં વર્ણન કરેલું છે. આપણે જેટલું દસમાના રિલેટેડ હશે એટલું જ આપણે જઈશું. રામાયણ અને મહાભારતથી ઘણું કેવું છે? નાનું છે. અનેક દિલચસ્પ અને સાહસોનું વર્ણન રામાયણમાં કરેલું છે. બીજું જોઈએ મહાભારત. તો મહાભારતની રચના કોણે કરી છે? મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના કરેલી છે. તો મહાભારતમાં કુલ કેટલા શ્લોકો છે? 1 લાખ શ્લોકોનું વર્ણન મહાભારતમાં કરવામાં આવેલું છે. નેક્સ્ટ જોઈએ, વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ જો કોઈ હોય તો એ પણ મહાભારત છે. આમાં કયા કયા વિષયનું પાત્રો છે? તો કે મુખ્ય વિષયમાં પાંડવો અને કૌરવના યુદ્ધનું વર્ણન કરવામાં આવેલું છે. 18 દિવસ આ યુદ્ધ ચાલ્યું હતું. મહાભારતમાં શ્રીમદ ભગવદ્ ગીતાનું વર્ણન પણ મહાભારતમાં કરેલું છે. મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગો છે. પહેલું જ્ઞાન છે, બીજું કર્મ છે અને ત્રીજો ભક્તિ માર્ગ છે. તો આ વાત થઈ મહાભારતની અને રામાયણની. આપણે નેક્સ્ટ ટોપિક જોઈએ તો કે અર્થશાસ્ત્ર નામનો જે ગ્રંથ છે, આ ગ્રંથની રચના કોણે કરેલી છે ભાઈ? કૌટિલ્યએ આની રચના કરેલી છે. એનું બીજું નામ હતું વિષ્ણુગુપ્ત, જે ચાણક્ય ગોત્રના હતા. બીજું, પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય હતું એ કઈ ભાષામાં લખાયેલું છે? તો એ આપણને પાલી ભાષામાં લખેલું જોવા મળતું હતું. નેક્સ્ટ, ભારતનો સુવર્ણ યુગ એટલે કયો યુગ? સોનાનું યુગ. ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી હોય, ઘણા બધા વાવ, તળાવ, મંદિર, મસ્જિદ, તો લોકોના સારા એવા સુધારા કર્યા હોય, તો એને સમૃદ્ધ એટલે સુવર્ણ યુગ કહેવાય. તો કે ગુપ્ત યુગ હતો, એ ભારતનો સુવર્ણ યુગ ગણાય. પછી કાલિદાસે કયા મહાન કૃતિઓની રચના કરેલી છે? તો કાલિદાસની વાત કરીએ તો કુમાર સંભવમ, રઘુવંશ, મેઘદૂત, ઋતુસંહાર અને અભિજ્ઞાન શાકુંતલમ જેવી કૃતિ કે ગ્રંથની રચના કાલિદાસ નામના કવિએ કરેલી હતી. નેક્સ્ટ, બાણભટ્ટે શેની રચના કરી છે? હર્ષચરિત નામના ગ્રંથ લખ્યું છે. આમાં હર્ષવર્ધનની માહિતી જોવા મળે છે. નેક્સ્ટ, બાણ નામના કવિએ શેની રચના કરી? કાદંબરીની રચના કરેલી છે. એના પછી ભવભૂતિ નામના કવિ હતા, એમણે ગ્રંથ લખ્યો, ઉત્તર રામચરિત નામનો ગ્રંથ લખ્યો.
પછી ભારવી નામના કવિ હતા, એમણે કિરાતાર્જુનિયમ નામના ગ્રંથની રચના કરી. પછી આયા વિશાખાદત્ત. આ વિશાખાદત્તે મુદ્રા રાક્ષસ નામનું નાટક લખેલું હતું. પછી આયા શુદ્રક. આ શુદ્રકે મુચ્છકટિકમ નામનું નાટક લખ્યું. એના પછી દંડી આયા. દંડીએ 10 કુમાર ચરિત્ર નામનો ગ્રંથ લખેલો છે. નેક્સ્ટ જોઈએ આપણે કે દ્રવિડ કુળ. આ દ્રવિડ ક્યાં જોવા મળે? તો પહેલા ઉત્તર ભારતમાં હતા. ઉત્તર ભારતમાં આર્યોનું પ્રભુત્વ વધ્યું એ દ્રવિડો ધીમે ધીમે ખસતા ખસતા દક્ષિણ ભારતમાં સ્થાયી થયા. તો દ્રવિડ કુલની કુલ 4 ભાષા છે. એક તમિલ, બીજું તેલુગુ, કન્નડ અને મલયાલમ. એમાં આ 4 ભાષામાં સૌથી જૂની કોઈ ભાષા હોય તો તમિલ ભાષા એ સૌથી જૂની ભાષા છે. અને તમિલ ભાષાનું સાહિત્ય કઈ સદીમાં લખાયું? તો ઈસવીસનની પ્રારંભ એટલે પ્રથમ સદીની આસપાસ લખવામાં આવ્યું હતું. નેક્સ્ટ જોઈએ સંગમ સાહિત્યના વિષય. તો સંગમ સાહિત્ય રાજનીતિ ઉપર, યુદ્ધ ઉપર અને પ્રેમ પ્રસંગ ઉપર લખાયેલું છે. ત્યારબાદ બીજા 3 ગ્રંથો છે. તો કે એતુથો કઈ ગ્રંથ છે, એમાં કેટલા કાવ્યો ભેગા કરેલા છે? તો 8 કાવ્યોનું એમાં સંકલન છે. તોલકાપિયમ ગ્રંથ છે એ કેવો ગ્રંથ છે? તો કે વ્યાકરણ લક્ષી ગ્રંથ છે. ત્રીજું આવ્યું પથ્થુ પાથું છે. આ પથ્થુ પાથુમાં કેટલા ગીતોનો સમાવેશ કરેલો છે? તો 10 ગીતોનો એમાં સમાવેશ કરેલો છે. નેક્સ્ટ જોઈએ તિરુવલ્લુવર કુરલ ગ્રંથની રચના કરેલી છે. તમિલ સાહિત્યના વિખ્યાત ગ્રંથો હોય તો 2 ગ્રંથો છે, એક શિલ્પપત્તિકારમ અને બીજું છે મણિમેખલાઈ. નેક્સ્ટ જોઈએ કાશ્મીરના 2 મહાન મુખ્ય ગ્રંથ છે. પહેલું છે કથાસરિત સાગર, જેની રચના સોમદેવે કરેલી છે, અને બીજો જે ગ્રંથ છે એ રાજતરંગિણી ગ્રંથ છે, જે કણહણે લખેલો છે. અને રાજતરંગિણી ગ્રંથમાં કાશ્મીરના ઇતિહાસ વિશે વર્ણન કરવામાં આવેલું છે. અને ભારતનો સૌપ્રથમ કોઈ ઐતિહાસિક ગ્રંથ હોય તો રાજતરંગિણી ગ્રંથ છે. નેક્સ્ટ જોઈએ જયદેવે શેની રચના કરી? તો ગીત ગોવિંદ ગ્રંથની રચના કરેલી છે. ચંદબરદાઈ નામના કવિ હતા, એમણે પૃથ્વીરાજ રાસો નામનો ગ્રંથ લખ્યો. એમાં પૃથ્વીરાજ ચૌહાણ વિશે જે સાહસો હોય, જે વીરતા હોય એના વિશે વાત કરેલી છે. શંકરાચાર્ય હતા, એમણે ભાષ્યની રચના કરી. પછી કન્નડ સાહિત્ય છે જે દક્ષિણ ભારતમાં, એમાં 3 વ્યક્તિ એવા છે જે ફેમસ છે. પહેલાં પંપા, પછી પોન્ના અને પછી રન્ના. પંપાએ આદિ પુરાણ લખ્યું, પોન્નાએ શાંતિ પુરાણની રચના કરી અને રન્નાએ અજીતનાથ પુરાણની રચના કરેલી હતી. નેક્સ્ટ જોઈએ આપણે કે હિન્દી ભાષાના બે સ્વરૂપો પડે. કેટલા સ્વરૂપ પડે ભાઈ? બે. પહેલું વ્રજ છે અને બીજી ખડી બોલી છે. ત્યારબાદ મુલ્લા દાઉદ છે, એમને ચંદ્રાયન નામનો ગ્રંથ લખ્યો, જે અવધી ભાષામાં લખાયેલો હતો. નેક્સ્ટ પ્રશ્ન, દિલ્હીના સુલતાનોની રાજભાષા કઈ હતી? તો ફારસી એમની રાજભાષા હતી. નેક્સ્ટ જોઈએ, જિયાઉદ્દીન બરની તો તારીખે ફિરોઝશાહી ગ્રંથની રચના કરી, જેમાં ખલજી વંશ અને તુગલક વંશનું વર્ણન તારીખે ફિરોઝશાહી ગ્રંથમાં જિયાઉદ્દીન બર્નીએ કરેલું છે. ફતવાએ જહાનદારી નામનો ગ્રંથ લખ્યો, જે રાજકીય સિદ્ધાંતો માટે જાણીતો ગ્રંથ છે. નેક્સ્ટ જોઈએ, અમીર ખુસરો વિશે માહિતી આપો, 2 માર્કમાં પૂછાય છે. તો એ કવિ હતા, ઇતિહાસકાર પણ હતા, રહસ્યવાદી સંત હતા, સંગીતકાર હતા. આ અમીર ખુસરોના ગુરુ કોણ? તો ગુરુ હજરત નિઝામુદ્દીન ઓલિયા એ અમીર ખુસરોના ગુરુ હતા. પછી કઈ કઈ કૃતિઓની રચના કરી? તો આશિકાની રચના કરી, નૂર, શિપીહર, કિરાતુલ સદાયનની રચના કરેલી હતી. આ અમીર ખુસરો ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ તરીકે ઓળખતા હતા. શું કહેતા હતા ભાઈ? પૃથ્વી પરનું સ્વર્ગ છે કોણ? ભારત. દિલ્હીની આજુબાજુ બોલાતી જે ભાષા છે હિન્દવી, આ હિન્દવીને એમને પોતાની ભાષા ગણી હતી. કોણે ભાઈ? અમીર ખુસરોએ. નેક્સ્ટ જોઈએ તો કબીરની રચનામાં આપણને કઈ બોલી જોવા મળે છે? તો કબીરની રચનામાં આપણને સંધુકડી બોલી જોવા મળે. કઈ ભાઈ? સંધુકડી આપણને બોલી જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ આગળ, તો કે દોહરા કબીરનું શું પ્રિય? તો દોહરા એ કબીરના લોકપ્રિય છે. પછી બીજા વ્યક્તિ આયા મલિક મુહમ્મદ જાયસી, એમને પદ્માવત નામનું મહાકાવ્ય લખ્યું હતું. તુલસીદાસ, તો તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથની રચના કરેલી છે. નેક્સ્ટ જોઈએ, કૃતિવાસે બંગાળી ભાષામાં શું લખ્યું ભાઈ? રામાયણની રચના કરી. લે, બંગાળી ભાષામાં રામાયણની રચના કૃતિવાસે કરી. નેક્સ્ટ, નરસિંહ મહેતા કઈ ભાષાના કવિ હતા? તો કે ગુજરાતી ભાષાના કવિ હતા. એમને ગુજરાતી ભાષાના કવિ તરીકે ઓળખવામાં આવે છે. નામદેવ અને એકનાથ છે એ મરાઠી ભાષાના કવિ હતા. ગુજરાતી ભાષાના આદિ કવિ કોણ? નરસિંહ મહેતા. પછી આવ્યું જૈનુલબદીન, એ રાજતરંગિણી અને મહાભારત જેવા જે સંસ્કૃત ગ્રંથો હતા, આ સંસ્કૃત ગ્રંથોને એને કઈ ભાષામાં ભાષાંતર કર્યું? તો ફારસી ભાષામાં એને ભાષાંતર કર્યું. કઈ ભાષામાં ભાષાંતર કર્યું? ફારસી ભાષામાં એને ભાષાંતર કરેલું છે. વિજયનગરના સમ્રાટો જે તુલુઓ વંશના હતા અને એમાં જો મહાન કોઈ સમ્રાટ હોય તો કૃષ્ણદેવરાય એક મહાન સમ્રાટ હતો. આ કૃષ્ણદેવરાયે કઈ ભાષામાં? તો આ કૃષ્ણદેવરાય તેલુગુ અને સંસ્કૃત ભાષાના શું હતા ભાઈ? એક કવિ હતા. અને આ કૃષ્ણદેવરાયે આમુક્ત માલ્યદા નામના એક ગ્રંથની રચના પણ કરેલી છે. નેક્સ્ટ જોઈએ આપણે, તો કે બાબર આવ્યો. કોણ આપે? મુગલ યુગ ચાલુ થયો, બાબર આવ્યો.
તો કે બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે પાણીપતનું પ્રથમ યુદ્ધ થયું 1526માં. ઇબ્રાહિમ લોધી હારી ગયો, બાબર જીતી ગયો, એટલે મુગલ સલ્તનત શરૂઆત થઈ. તો બાબરે તુર્કી ભાષામાં તુજુકે બાબરી નામના ગ્રંથની રચના કરેલી છે અને એનું ફારસી ભાષામાં આ તુજુકે બાબરીનું નામ શું થાય? બાબરનામા એવો ઉલ્લેખ કરવામાં આવે છે. નેક્સ્ટ, હુમાયુ હતા. હુમાયુની બેન હતી ગુલબદન બેગમ. હુમાયુની પત્ની પૂછાય તો હમીદા બેગમ, અને બેન પૂછાય તો ગુલબદન. અને આ ગુલબદન બેગમે હુમાયુનું એક હુમાયુનામા નામના ગ્રંથની રચના કરેલી છે. નેક્સ્ટ જોઈએ આપણે જહાંગીર હતા. તો જહાંગીરે તુજુકે જહાંગીરી નામની આત્મકથાની રચના કરેલી છે. છેલ્લા મુગલ સમ્રાટ બહાદુર શાહ જફર, જે કઈ ભાષાના કવિ હતા? ઉર્દુ ભાષાના. કયા ભાષાના? ઉર્દુ ભાષાના કવિ હતા. તુલસીદાસ અને સુરદાસ તો કે હિન્દી ભાષાના કવિ હતા. નેક્સ્ટ જોઈએ, કવિ કેશવદાસે પ્રેમ ઉપર અને વિરહના વિષય ઉપર સાહિત્યની રચના કરેલી છે. પ્રેમ અને વિરહના વિષયો પર. દોહરા કોના જાણીતા? તો રહીમના દોહરા જાણીતા છે. નેક્સ્ટ જોઈએ અબુલ ફઝલ. અબુલ ફઝલે આઈને અકબરી અને અકબરનામા નામના બે મહાન ગ્રંથની રચના કરેલી છે. અને આ આઈને અકબરીમાં શું જોવા મળે છે? તો ભારતના રીતિ રિવાજો, શિષ્ટાચારો, ધર્મનું દર્શન, આર્થિક સ્થિતિ કેવી છે, જીવનના તમામ પાસાઓનું વર્ણન આઈને અકબરીમાં આ અબુલ ફઝલ નામના કવિએ કરેલું છે. નેક્સ્ટ, અબુલ ફઝલના ભાઈનું નામ શું હતું? ફેજી કે ફૈજી કહેવાય. એ ફારસી ભાષાનો મહાન કવિ હતો. નેક્સ્ટ જોઈએ, 18મી સદીમાં ઉર્દુ ભાષાનો વિકાસ થયો. પ્રશ્ન પૂછાય, ઉર્દુ ભાષાનો વિકાસ કઈ સદીમાં થયો? તો કે એનો વિકાસ 18મી સદીમાં થયેલો હતો. નેક્સ્ટ, મુહમ્મદ હુસેન આઝાદનો ગ્રંથ હતો દરબાર અકબરી. તો પ્રશ્ન પૂછાય, દરબાર અકબરી ગ્રંથની રચના કોણે કરી? મુહમ્મદ હુસેન આઝાદે કરેલી હતી. નેક્સ્ટ જોઈએ, નાલંદા વિદ્યાપીઠ બિહારમાં આવેલી છે. તો આપણે આ ચાર જે વિદ્યાપીઠો છે, ચારે ચાર વિદ્યાપીઠનો એક અલગ લેક્ચર બનાવીશું. તો નાલંદા વિદ્યાપીઠમાં કયા ચીની મુસાફરે મુલાકાત લીધી? યુએન સ્વાંગે મુલાકાત લીધી. અને જ્યારે તે પાછા ફર્યા હતા ત્યારે કુલ 657 પુસ્તકો પોતાના ત્યાં લઈ ગયા હતા. તક્ષશિલા વિદ્યાપીઠની મુલાકાત ફાહિયાને લીધી હતી. વલ્લભી વિદ્યાપીઠની મુલાકાત ઈસિંગે લીધી હતી. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ઈસિંગે જે વિદ્યાપીઠની મુલાકાત લીધી એના વિશે માહિતી આપો, ફાહિયાને જે વિદ્યાપીઠની મુલાકાત લીધી એના વિશે માહિતી આપો. જ્યારે પેપર ટ્વિસ્ટ કરવું હોય તો ત્યારે આવા પ્રશ્નો પૂછાય છે. છેલ્લો પ્રશ્ન, કુલ વેદો કેટલા? તો ચાર વેદ છે. ઋગ્વેદ એ ભારતનો સૌથી પ્રાચીનતમ વેદ ગણવામાં આવે છે. યજુર્વેદ જેને યજ્ઞનો લગતો વેદ કરવામાં આવે છે. સામવેદ જેને સંગીતને લગતો વેદ ગણવામાં આવે છે. અને અથર્વવેદ મંત્ર, જાદુ, ટોણા, વશીકરણનો વેદ હોય તો અથર્વવેદ છે. તો જો વિદ્યાર્થી મિત્રો આ પસંદ આવ્યું હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. નમસ્તે.